મોકલાયા છે જેનો રિપોર્ટ આવે તે પહેલા તેર વર્ષીય સગીરનું અપહરણ તેને ટ્યુશન કરાવતી તેવીસ વર્ષીય યુવતી ભગાવી ગયાની ઘટના બાદ તે પાંચ દિવસે રાજસ્થાન બોર્ડર પરથી આ સગીર સાથે પકડાઈ હતી આ કિસ્સામાં ગર્ભવતી શિક્ષિકા એડવોકેટ દ્વારા

પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ દ્વારા પોક્ષો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે આ રિપોર્ટમાં ગાયનિક વિભાગના વડા ડોક્ટરે જણાવ્યું કે અપરિણીત શિક્ષિકા વીસ અઠવાડિયા અને ત્રણ દિવસ ગર્ભવતી છે

જોખમ સાથે આપવામાં આવે છે ગર્ભાવસ્થા સમાપ્તિ માટે પરવાનગી આપતો રિપોર્ટ ગાયનિક વિભાગ તરફથી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે ત્યારબાદ પોક્ષો કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ કોર્ટ દ્વારા શિક્ષિકાના ગર્ભપાતની મંજૂરી આપવામાં આવી છે પોલીસે એક ગર્ભ કોના થકી છે તે અંગે પૂછપરછ કરતા શિક્ષિકાએ જણાવ્યું હતું કે દુકાનદારનો પુત્ર અને 13 વર્ષ વિદ્યાર્થી છેલ્લા 1 વર્ષથી તેની પાસે એકલો જ બનતો હતો આથી તેઓ અવારનવાર એકાંતમાં આંટા હતા તેના લીધે જ ગર્ભવતી થઈ છે ગર્ભમાં રહેલું બાળક વિદ્યાર્થીનું હોવાનું શિક્ષિકા કહી રહી છે જો કે પોલીસે ગર્ભમાં ઉછરી રહેલા બાળક અને વિદ્યાર્થીના ડીએનએ માંથી સેમ્પલ લઈ મોકલી આપ્યા છે જેના રિપોર્ટ બાદ સ્પષ્ટ રીતે સમગ્ર ખુલાસો સામે આવશે